કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ તરસિંગડા. સો તમે આ તરસિંગડાનો નજારો જોઈ શકો છો. તો બધા મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહીજો. આપણે બધા મિત્રોને દર્શન કરાવી દેવી, તરસિંગડાનો લોકેશન પણ બધાને મિત્રોને દેખાડી દેવી. આમના વિડીયોમાં તમે બધા બન્યા રહીજો. આપણે ખોડિયાર માના દર્શન પણ બધાને કરાવી દેવી. જો મિત્રો, આપણે આવી ગયા છે તરસિંગડા મીની ગિરનાર, જે કહેવામાં આવે છે કે મિની ગિરનાર છે આ તરસિંગડા. તો જો આપણે અહીંયા આવ્યા છે મિની ગિરનાર તરસિંગડા. તો આપણે અંદર ઉપર જવાનું છે જે. તો હાલો બધા મિત્રોને આપણે ખોડિયાર માના દર્શન કરાવી ઉપર જઈને. જય મા ખોડિયાર, જય મા ખોડિયાર. તો અહીંયા ગાડી પાડી છે, હજી શરૂઆત કરી છે આ ચડવાની, તો એને ગાડી હેઠે પાડી છે અહીંયા. જો હજી ઘણું ઉપર આપણે જવાનું છે, તો ગાડી એને પાડી છે હેઠી. કરી. તો મિત્રો તમે પણ ધ્યાન રાખજો, અહીંયા ગાડી ચડાવો તો હાલીને ઉપર જવાનું હોય તો વાંધો નહીં, પણ ગાડી ચડીને આપણે ઉપર ચડવાનું હોય ગાડી લઈને તો ધ્યાન રાખજો મિત્રો. તો આપણે આ તરસિંગડા છે. જો આ એક ગાડી આવડતી નથી, બધા શીખાવશે. તો મિત્રો આપણે ડુંગરો થોડો ઘણો ચડી ગયા છે, દાદરા લગી આપણે પહોંચી ગયા છે. સો અમે દાદરા છે, અહીંથી દાદરા શરૂ થાય છે. સો તમે અહીંનો નજારો જોઈ શકો છો. ચોલા બે જણા અહીંથી હાલીને આવે છે. સો પાછળ બાપુ પણ હાલી આવે છે. ચાલો બધા મિત્રોને ઉપર જઈને દર્શન કરાવી ખોડિયારમાંના. સો મિત્રો આપણે અડધો ડુંગરો ચડ્યા ત્યાં થાકી ગયા છે. સો લોકો ઉપર ચડી ગયો છે.
હવે થોડુંક જ રહ્યું છે મિત્રો. તો મિત્રો, આપણે ભોગવા આવ્યા છીએ. તો આ ઓરો આવી ગયું છે, અહીંયા છે. હવે કઈ ઉપાધિ નથી. હાલો, બધાને દર્શન કરાવી દેવી. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે. તો હા, ઉપર પહોંચી ગયા છે. જો તમે અહીંનો નજારો જોઈ શકો છો. તો આપણે મંદિરે આવી ગયા છે દર્શન કરવા. તો બધા મિત્રોને આપણે દર્શન કરાવી દેવી ખોડિયારમાંના. બધા મિત્રો દર્શન કરી લેજો. તો આવી રીતના છે અહીંયા. એનો નજારો પણ, અહીંનું લોકેશન પણ એક એક નંબર છે અહીંનું લોકેશન. તમારે અહીંયા ફોટા બોટા પાડવો હોય કોઈને તો અત્યારે જો અહીંયા એક નંબર લોકેશન આવે છે આ જગ્યાએથી. તો અહીંયા મંદિર છે ઉપર. તો બધા મિત્રો એકવાર આવજો મિની ગિરનાર તરસિંગડા. આપણે અહીં મિની ગિરનાર કહેવામાં આવે છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી, એકવાર આવજો આટો મારવા. અહીંયા મજા આવે એવું છે, ફોટા પડાય પણ એવું છે. અહીંયા લોકેશન પણ એક નંબર છે. હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળવી છે. હવે આપણે ઘર બાજુ જઈએ છીએ. તો તમને અમારો અહીંયા તરસિંગડાનો વિડીયો કેવો લાગ્યો તો બધા કોમેન્ટ કરી દેજો. તો હાલો મિત્રો, હવે આપણે નવા વ્લોગમાં મળ્યા. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને.